આજે આપણે એવા સંગીત ગ્રુપ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેઓ ઉત્તર ગુજરાતમાં નામાંકિત અને ઘણા વર્ષોથી આગવી ઓળખ ધરાવે છે, જેમનું નામ છે tanariri karaoke club, જેમના મધુર સુરોથી શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ રહ્યા છે. આ ગ્રુપ જે સેવાભાવી સંસ્થા હોય, સામાજિક સંગઠન, ધાર્મિક યા સાંસ્કૃતિક ગ્રુપ કે જે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સંગીત કે મ્યુઝિક પ્રોગ્રામનું જે આયોજન કરતા હોય છે, તેઓ નિઃશુલ્ક સેવા આપે છે. આના પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈની પાસે છુપા ટેલેન્ટને સંગીતની દુનિયામાં એક પ્લેટફોર્મ આપવાનું છે. કોઈ પણ વિદ્યાર્થી, બિઝનેસમેન, ડોક્ટર, વકીલ, શિક્ષક કે હાઉસવાઈફ હોય, તેમના મધુર અવાજને લોકો સમક્ષ લઈ જઈ અને એક આગવી ઓળખ આપે છે. લગ્ન ગીત, રાસ ગરબા, સંગીત સંધ્યા કે મ્યુઝિકના કોઈ પણ પ્રોગ્રામને યાદગાર બનાવવા આવા મનમોહક સંગીતના સુરોને માણવા માટે તમે કોન્ટેક્ટ કરી આમંત્રિત કરી શકો છો. સંવાદદાતા સંજય પટેલ સાથે cameraman Rahul Patel, Gujarat news, Mehsana.